અહીં બેઠવા જતો પાણી ભાઈ બેઠી ગયા. ભાઈ છે, આપણે મોટા ભાઈ છે, એક ભાઈ આવી ગયા છે અને આવી ગયા છે નરમ ઢોસા. અને પાણી ભાઈ તો ચાલુ કરી દીધું છે આશીષભાઈ. અને જો ખાલી કરી નાખી. અહીંયા આપણે આવી ગયા છે મસાલા ઢોસા. ઢોસાના ઢગલા થાય. જો એક સાસ લઈ લેજે ભાઈ, સાસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો ભાઈ વાગી ગયા છે 8:30 સાંજના. તો આપણે જવાના છીએ. આમ તો ટાઇટલ તમને જોઈને તમને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાના છીએ એમ. તો વિડીયોમાં બન્યા રહીજો. અને જવાનું છે આપણે હોટલ. અને જો ભાણિયાભાઈ જો તૈયાર થઈ ગયા છે
થઈ ગયા છે હવે.
અને જઈએ હવે.
થઈ ગઈ છે. ઓફિસે આવી આવ્યા છે હવે. 9 વાગે તો પેલા જમવા જવું હવે પછી.
હવે આમાં શું છે કે જવાનું છે હોટલમાં અને 9 વાગે જવાનું છે. આ તો અત્યારે શું છે, મારો ભાઈ કારખાને છે ને, ત્યાં મોટા ભાઈના કારખાને જવાનું છે. પેલા અહીંથી રૂમેથી આપણે રૂમે આવી ગયા. મારે ઓલો મોબાઈલ હતો એ થઈ ગયો છે બંધ, આપણે ઘરનો સ્વિચ ઓફ થઈ ગયો હતો. એટલે પછી મેં કીધું હવે આ મોબાઈલમાં આપણે શૂટિંગ લઈ લઈએ. તો સારું હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તો મિત્રો હવે જઈએ છીએ અમે. અને કોણ કોણ આવી ગયા? તો મોટા ભાઈ બધા આવી ગયા છે. આ ભાઈ એક આવવાના છે, આ મોટા ભાઈ, અને અહીં જો ભાણિયા ભાઈ ઊભી ગયા છે. તો સારું હાલો અમે જઈએ હવે. અને અહીંયા આપણે બધા વિડીયોમાં રહી ગયો એટલે અહીંયા બધું બતાવજો તમને. હાલો મિત્રો, આપણે હોટલમાં આવી ગયા છીએ અને ક્યાં જવાનું છે ને એ બધું તમે નક્કી કરશું. હાલો આપણે અંદર આવી ગયા છીએ. જો તો જો ભાઈ હોટલમાં આ રીતના છે. અને હવે આપણે ટેબલ ચૂઝ કરી લઈએ કે આ ટેબલમાંથી આપણે બેઠવાનું છે જમવા. તો આ ટેબલ આપણે જો ચૂઝ કરી લીધું છે, અહીંયા બેઠી જાય જમવા. અને આ જો બધા આવી ગયા છે જમવા માટે. ને હાલો હવે આપણે મિત્રો જો આવી છે અને હમણાં આવે છે ઢોસા. તો ભાણિયાભાઈ બેસી ગયા, આશીષભાઈ છે, આપણો મોટા ભાઈ છે, એક ભાઈ આવી ગયા છે અને એક અહીંયા છે.
તું યુટ્યુબમાં આવવાનો છો, યુટ્યુબમાં આવવાનો છો પાછો નાખશે.
હાલો હમણાં ઢોસા આવે એટલે તમને બધું બતાવી દઈ અને વિડીયોમાં રહી જવું. જો ભાઈ આવી ગયા છે નરમ ઢોસા. ને પાણી ભાઈ જો ચાલુ કરી દીધું છે આશીષભાઈ. અહીંયા જો આ છે ને બધું ચટણી ને એવું છે. જો આ છે સલાડ. હાલો આપણે જમી લઈએ પહેલા, પછી મળી બધા. પાણીયા ભાઈ તો ડીશ ખાલી કરી નાખી. અહીંયા આપણે આવી ગયા છે મસાલા ઢોસા. ચાલુ છે જો ભાઈ હવે અડધી છે ને અડધે પડ્યા છે ભાઈ. ના તો અહીં સોસિયાના ઢગલા થાય. જો એક સાસ લઈ લેજે ભાઈ, સાસ.
હા, જો ભાણિયા ભાઈ જો.
પાણી નથી આવતું ને.
હાલો, અમે જમી લઈ, હજી અડધે જ પહોંચ્યા છીએ. તો હાલો મિત્રો, આપણે ઢોસા ખાઈને આવી ગયા છીએ બારા અને ભાઈ ખાવાની બહુ મજા આવી ગઈ હતી. અને આ જો અહીં બધા ઊભી ગયા છે ને છે ને એટલી આઈટમ હતી જોવા ને અહીંયા છે અંદર સેટ. સારું હાલો, તો ઘરે જઈ અને કોનો ખર્ચો હતો ને એ બધું તમને હું કહીશ. હવે જઈ ઘરે સીધા, તો વિડીયોમાં રહી. હાલો મિત્રો, તો આપણે છે ને ઢોસા ખાઈને હવે આવી ગયા છીએ રૂમે પાછા. અને અહીંયા જો હવે કેવલભાઈ તો હોવાની તૈયારી કરવા મળ્યા. અહીંયા તો હુઈ ગયા હતા, અહીંયા શીકું મીડા ખાવા તો ઢોસા ખાઈ.
બે થઈ ગયું છે. થોડા બે પી ગયા ને એટલે.
હે, બે સોડા પી ગયો તો કેવલ.
થોડા બે પી ગયા ને. મેં તો એક જ પીધી.
હા, હવે છે ને ભાઈ તમને કહું છું, આ ખર્ચો કોનો હતો ખબર છે?
હા, પી ગયા બે થોડા.
ખર્ચો તો આપણે આ મોટા ભાઈનો હતો, કેમ કે એની દીકરી છે ને એનો બર્થડે હતો ને, તો એની આપણે પાર્ટી લેવાની હતી. એટલે કેદુના કહેતા કે જવું છે એમ, એટલે પછી આજે આપણે નક્કી કરી અને બધા ગયા.
હવે આપણે પીઝા ખાવા જઈએ હવે.
અને હવે આ ભણિયા ભાઈ એમ કહે છે કે પીઝા ખાવા જવા છે એક વાર કે, ને પીઝા એ કે મારો ખર્ચો તો પગાર આવે ને તો એ કીધો.
પગાર આવે એટલે જાય.
હારું હાલો, તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી. તો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો.
એ નવરાત્રીનો એક વિડીયો આવશે હજી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
કાલે રમઝટમાં રમઝટ.
મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
રમઝટ.